મારું નામ આસિફ વલી આલા. હું ઉદયભાઈ મોરીના ગોડાઉનમાં હું અને રફીક મારો દોસ્તાર અમે બે સૂતા હતા અને બારોબારથી એ લોકો ચાલીને આવતા હતા. આવતા આવતા મારા મોટા બાપાના છોકરાને ડાયરેક્ટ એ લોકોએ ગાડી બોલી એટલે મારા મોટા બાપાનો છોકરો ગેટ ઉપર ઊભો હતો અને અમે અંદર ગોડાઉનમાં સૂતા હતા. ડાયરેક્ટ એના ઉપર ખુરશીના ઘા કર્યા એ લોકોએ, જે સામે પક્ષવાળા હતા એના માણસોએ. એ લોકો સામે એ રસ્તે નીકળ્યા જ ફરજિયાત માથાકૂટ કરવા માટે. ને પછી અહીંયા ડાયરેક્ટ આના પર ખુરશીનો ઘા કર્યો ને એ ત્યાંથી ખુરશી ઉડીને સીધો હું સૂતો હતો મારા ઉપર આવી. પછી હું ઊભો થઈ ગયો. હું ઊભો થયો ને એવા એ લોકો 10-12 જણા હતા, બધી મારા પર તૂટી પડ્યા. મને ચારેય બાજુથી ખુરશીના ઘા પટાસૂટી બોલાવી લીધી. અંદર મારા દોસ્તાર મને છોડાવવા આવ્યો, પાછળથી છોડાવતો હતો ને એમાં અહીંયા કે ચાકુ અથવા તો બ્લેડ કે ગમે એ મારી દીધી. એ ભાઈને બહુ ચેકો બહુ મોટો પડી ગયો છે, અહીંથી લઈને અહીં સુધીનો ચેકો છે અત્યારે હાજર. ને બીજું એટલું જ છે અમારે કહેવાનું. અમને ન્યાય જોઈએ આ બાબતમાં.
તમે પોલીસ ફરિયાદ કરેલી છે કે?
હા, પોલીસ ફરિયાદ થઈ ગઈ છે.
કેટલા લોકો હતા અને કેટલા વાગે બન્યું?
10-12 લોકો હતા. એ બધી 6, 6:30ના વચમાં થયું. જે મતદાન પેટી ઉપડી ગઈ એ પછી બધી થઈ.
હુમલા પાછળનું કારણ શું?
ચૂંટણી કે તમે અમારા ભેગા મત કરો, અમને આપો, અમે કંઈ એમ તમે કરો, એ જ મેન ફોડ એ જ છે. અમે જો એના ભેગા હોઈએ તો કંઈ ના થાય.
કેટલા લોકો ઉપર હુમલો કર્યો?
અમે બે જ જણા હતા, હું ને મારો દોસ્તાર રફીક. અમે બે અંદર સૂતા હતા ને અમારા પર હુમલો થઈ ગયો.